નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoi માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ગુજરાતી કઢી ખીચડીની રેસીપી. આ ખીચડી આપણે એકદમ સરસ રીતે નવા સ્વાદ સાથે બનાવીશું, એકદમ સરળ રીતે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ચાલો આપણે કઢી ખીચડી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો કઢી ખીચડી બનાવવા માટે આપણે અહીંયા મેં એક કપ ખીચડિયા ચોખા લઈ લીધા છે અને એક કપ ફોતરીવાળી મગની દાળ લઈ લીધી છે. અહીંયા ખીચડી બનાવવા માટે આપણે બંનેનું પ્રમાણ એક સરખું રાખીશું. એક સરખું રાખવા તો આપણી ખીચડી એકદમ ટેસ્ટમાં બેસ્ટ બનશે. ઘણા લોકો ચોખા વાપરતા હોઈએ છીએ, એના કરતાં ખીચડીમાં અડધી દાળ લેતા હોય છે, પણ એ ખીચડી આપણને મીઠી નથી લાગતી. પણ આ રીતે તમે બનાવશો ને તો એકદમ સરસ ખીચડી આપણે બનીને તૈયાર થશે. અને હંમેશા ફોતરીવાળી દાળનો જ ઉપયોગ કરવાનો. આ ફોતરીવાળી દાળ એકદમ હેલ્થી હોય છે ખાવા માટે. તો અહીંયા મેં ફોતરીવાળી દાળ લીધી છે. તો હવે આને આપણે એક બાઉલમાં લઈ લેશું અને બેથી ત્રણ પાણીએ ધોઈને સાફ કરી લઈશું. અહીંયા હું ચાર વ્યક્તિઓ માટે બનાવું છું. તો અહીંયા મેં એક કપ દાળ અને એક કપ ચોખા બંનેનું પ્રમાણ એક સરખું લઈ લીધું છે. તો હવે બંનેને સરસ રીતે મિક્સ કરીને આપણે બેથી ત્રણ પાણી એને ધોઈ લેશું. આ રીતે મસળીને આપણે બેથી ત્રણ પાણીએ ધોઈ લેશું. ખીચડીને આપણે આજે એક સરસ મજાના નવા જ અંદાજમાં બનાવવાના છીએ. જો આ રીતે તમે બનાવશો ને ખીચડી તો અઠવાડિયામાં ત્રણ વખત ખાવાનું મન થશે તમને. તો ખીચડીને બેથી ત્રણ પાણી આપણે ધોઈને સાફ કરી લીધી છે. તો હવે એને બનાવવાની પરફેક્ટ રીત હું તમને બતાવું. તો ચાલો આપણે ખીચડીને બનાવી લઈએ. તો ખીચડી બનાવવા માટે મેં અહીંયા ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. એમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને એક ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તમને એમ થતું હશે કે ખીચડીમાં પણ વઘાર, પણ હા ફ્રેન્ડ્સ, આ રીતે બનાવશો તો તમારી ખીચડીમાં ટેસ્ટ બહુ સારો આવશે. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે જીરું એડ કરવાનું છે. તો અહીંયા હું એક ચમચી જીરું એડ કરીશ. આપણું જીરું તેલમાં સંતળાઈ જાય એટલે થોડીક હિંગ પણ એડ કરીશું.
અને એક ચમચી જેટલી હળદર એડ કરીશું. આ રીતે હળદરને આપણે તેલમાં એડ કરી લેવાની, જેથી કરીને આપણો ખીચડીનો કલર એકદમ સરસ પીળો આવે. હવે એમાં આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે એક કપ ચોખા અને એક કપ દાળ લીધી છે, તો એનું ત્રણ ગણું એટલે કે છ કપ આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું છ કપ પાણી એડ કરું છું. તો અહીંયા મેં છ કપ પાણી એડ કરી લીધું છે. ખીચડીને આપણે એકદમ સરસ મજાની ઢીલી બનાવશું. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું. હવે આપણે પાણીમાં આપણે ઉભરો આવવા દઈશું, પછી આપણે ખીચડી એડ કરવાની છે. તો આપણે પાણીમાં સારો ઉભરો આવવા દઈશું, પછી ખીચડી ઓરીશું. તો આપણું ખીચડીનું પાણી ઉકળી ગયું છે, તો એમાં આપણે દાળને ચોખા એડ કરી લઈશું. દાળ ચોખા એડ કરીને આપણે એને સરસ રીતે પાણીમાં મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે એમાં ઉપરથી થોડુંક એક ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી કરીને આપણી ખીચડી ઉભરાય નહીં. અને ઢાંકણ ઢાંકીને આપણે એને પાંચથી છ સીટી થવા દઈશું. હવે આપણી ખીચડી ચડે ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લઈએ. તો કઢી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. એમાં આપણે એક વાટકો ખાટી છાશ ઉમેરશું. અહીંયા એક કપનું માપ છે. આ છાશ ખાટી છે એટલે એમાં આપણે એનું ત્રણ ગણું પાણી એડ કરીશું. તો અહીંયા હું ત્રણ કપ પાણી એડ કરીશ. તો અહીંયા મેં ત્રણ કપ પાણી એડ કરી લીધું છે. અહીંયા તમારી ખાટી છાશ જેટલી હોય એ પ્રમાણે તમારે એડજસ્ટ કરી લેવાનું. તો હવે આમાં આપણે ત્રણ ચમચી ચણાનો લોટ એડ કરીશું. અહીંયા મેં મોટી ચમચી લઈ લીધી છે, તો અહીંયા હું ત્રણ ચમચી ચણાનો લોટ એડ કરું છું. હવે ચણાના લોટને છાશમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. ગાંઠો ન રહી જાય એ રીતે આપણે સારી રીતે છાશમાં વગાડી લેવાનો છે. એ પહેલાં પણ મેં સફેદ કઢી અને જીરા ભાતનો વિડીયો મૂકેલો છે. જો તમારે લિંક જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ.
તો આપણો લોટ સરસ રીતે છાશમાં મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એનો કઢીનો વઘાર કરી લઈએ. તો કઢી બનાવવા માટે મેં અહીંયા એક તપેલી લઈ લીધી છે. એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી આપણી કઢીનો સ્વાદ એકદમ સરસ આવશે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણે રાઈ હવે ફૂટી ગઈ છે, તો એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. એક તમાલપત્રનું પાન, બે સૂકા મરચાં, એક તજનો ટુકડો અને બે લવિંગ એડ કરીશું અને મીઠી લીમડીના પાન એડ કરીશું. એક કાપેલું મરચું એડ કરી દઈશું અને ચપટી હિંગ એડ કરીશું. હવે આ વઘારમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું, જેથી કરીને આપણે કઢીનો કલર એકદમ સારો આવે. આ રીતે તેલમાં મિક્સ કરી લઈશું અને હવે એમાં આપણે છાશ એડ કરી દઈશું. તેલમાં હળદર એડ કરવાથી આપણે કઢીનો કલર એકદમ સરસ પીળી બનશે. હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું. વઘારમાં ઘી એડ કરવાથી એની સુગંધ એકદમ સરસ આવે છે. તો બધા મસાલા સરસ રીતે કઢીમાં મિક્સ કરી લઈશું. હવે ખાટી મીઠી કઢી બનાવવા માટે અહીંયા મેં ત્રણ ચમચી જેટલો ગોળ લીધો છે, એ એડ કરી દઈશું. કોથમીર એડ કરી દઈશું અને સરસ રીતે આપણે એને ઉકાળી લઈશું. આવી રીતે વઘાર કરશો ને તમારી કઢી સરસ મજાની બનશે.
તો કઢીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણી કઢી સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને આ બાજુ આપણી ખીચડી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોઈ લઈએ. તો પાંચથી છ સીટી થઈ ગઈ છે અને આપણી ખીચડી પણ એકદમ સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ ચડી ગઈ છે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવે છે ઘી એડ કરવાથી. આપણે થાળી તૈયાર કરી લઈએ. તો આપણે સરસ મજાની ગરમા ગરમ ખીચડી અને કઢી બનીને તૈયાર છે. તો આપણે થાળી તૈયાર કરી લઈશું. આ રીતે કઢી ખીચડી બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને અઠવાડિયામાં બેથી ત્રણ વખત બનાવવાની જીદ કરશે. તો આપણે ગરમ ગરમ ખીચડીમાં થોડું ઘી એડ કરીશું, જેથી તેનો સ્વાદ બમણો બની જાય અને કઢી લઈ લેશું. કઢી પણ આપણી સ્વાદમાં એકદમ સરસ બની છે. તો તૈયાર છે આપણી સરસ મજાની ગરમા ગરમ ખીચડી અને કઢી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને બતાવજો જરૂર કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.